અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત 26 ઓગસ્ટે 12 ઇંચ વરસાદ ખાબક્યા બાદ વડોદરામાં 3 દિવસ સુધી પૂરથી ભારે તારાજી સર્જાઈ. ઘરોમાં પાણી ઘૂસી જતા શહેરીજનોને ભારે નુકસાન સાથે મગરો વચ્ચે દિવસો પસાર કરવા પડ્યા. એને કારણે છેલ્લા 4-5 દિવસથી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરથી લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય મનીષા વકીલની સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે વોર્ડ નંબર 12ના ભાજપના મહિલા કાઉન્સિલર ટ્વિંકલ ત્રિવેદી બોટમાં બેસી બિલગામમાં જ્યાં ગયા હતા. પૂરપીડિતોએ તેમને સમસ્યા અંગે રજૂઆત કરી, પરંતુ કોર્પોરેટરે શાંતિથી વાત સાંભળવાને બદલે કહ્યું કે અહીં કંઈ જોયા વગર જ મકાન લઈ લીધા. ત્યારે પીડિતોએ કાઉન્સિલરને રોકડું પરખાવતા જણાવ્યું હતું કે તમારી સત્તામાં જ મકાનોને પરવાનગી અપાઈ છે અને 2018થી વેરો ભરીએ છે. પૂરથી ત્રસ્ત રહીશોએ કહ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી રોડ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાઓ છે અને પૂર સમયે પણ કોઈ મદદ કરવા આવ્યું નથી. ત્યારે ભાજપના કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદીએ જણાવ્યું હતું કે કાચો પાકો રોડ તો કર્યો છે અને લાઇટની પણ વ્યવસ્થા કરી છે. એ બાદ લોકોએ જણાવ્યું કે રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી અને ફોન કરો તો કોઈ ફોન ઉપાડતું નથી. અમારી પાસે રેકોર્ડિંગ સહિતના પુરાવા પણ છે. આ સાથે જ વિસ્તારમાં ભરેલા પાણી સહિતની અન્ય સમસ્યા પણ જણાવી હતી.
કમ્પ્લેન કરે છે અને ત્યાંથી જવાબ શું આપે છે ખબર છે?
હું તમને એ જ કહું છું ભાઈ, તમે મારી વાત સાંભળો, ગુજરાતીમાં જ બોલું છું. એક મિનિટ.
ઉભા રે ભાઈ, એક મિનિટ તો ઉભા રે ભાઈ.
પૂરી સાંભળીને જાઓ. કશું અમે ઝઘડતા નહીં.
ઝઘડતા નથી, આ તો ભાઈ કહીએ છીએ.
એ જ તકલીફ 4 દિવસથી ભોગવીએ છે ને એટલે જ બોલે, નહીં તો કઈ નહીં, બીજું કશું નથી.
પછી
તમે મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું, તમે આ જોયા વગર જ લઈ લીધા.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી હશે ત્યારે જ આ વસ્તુ થઈ
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી? અમે તો આપી નથી.
પરમિશન કોઈ લીધી?
જે તે સમયે સત્તામાં તો એમને આપી હતી ને.
પરમિશનની વાત જ ના કરો.
2014માં અમને ટીપીમાં બતાવ્યું હતું, પેપરમાં બતાવ્યું, બરાબર છે બેન? અમે એટલે મકાન લીધું કે ભાઈ ટીપીમાં આવી ગયું છે એટલે.
ચલો, આ તો ટીપીમાં નથી, પણ 2012 થી રિંગ રોડ તો બનવાનું પરમિશન થઈ ગયેલું છે ને.
પેપરમાં અમને બતાવ્યું.
નથી આવ્યું.
તો ટીપીએમ નથી તો આ વેરો કેમ લે છે? આજે વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે? આજે 18 થી વેરો લે છે.
મેં જ કર્યો મેં. હલો.
હે એમને 2018 થી વેરો લે છે, સુવિધા તો આપવી પડે ને.
હા બાજુ ભાઈ.
પાણીનો વેરો, રોડનો વેરો, બધો.
બધા આ બસ.
ના લાગે મને નહીં ભાઈ, બધી જગ્યાએ ફોન લાગે.
એક મિનિટ જો આ. એક મિનિટ ભાઈ, જો તમારે બીજે જગ્યાએ
Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.